બોલો શામરિયા ભગવાનની જય. અરાવલી જિલ્લાની અંદર આવેલું ગુજરાતનું પવિત્ર તીર્થયાત્રાધામ શામળાજી દેવ ગદાધર ભગવાન સાક્ષાત ચમત્કારિક દૈવી શક્તિનો અવતાર છે. ગુજરાતભરની અંદર આવેલા દ્વારિકા, ડાકોર અને શામળાજી, આ ત્રણેયની અંદર શામળાજી મંદિર પણ સાક્ષાત કાળીયા ઠાકોરની હાજરી આપણને ખૂબ જ આનંદ અને અભિનંદન અપાવે છે. આદિવાસી વિસ્તારની અંદર, અરાવલી જિલ્લાના ડુંગરોની અંદર, હરિયાળી લીલી છાવણીની અંદર બિરાજમાન શ્રી શામરિયા ભગવાન સર્વેની મનોકામનાઓ પરિપૂર્ણ કરતા હોય છે. સ્પેશિયલી તુલસી વિવાહના દિવસથી અહીંયા ભવ્ય મનોરથનો કાર્યક્રમ થયો છે. તુલસી વિવાહના દિવસે શામરિયા અને તુલસીજીના લગ્નના શુભ પ્રસંગથી માંડીને આજે દેવ દિવાળીના દિવસે લાખોની સંખ્યાની અંદર ભાવિક ભક્તોની મેદની હાજરી આપીને પોતાની ધન્યતા અનુભવે છે. જે પણ ભાવિક ભક્તને પોતાની માનતા હોય, પોતાની ઈચ્છા હોય, પોતાની મહેચ્છા હોય અને પોતાના સર્વ કાર્યોને સિદ્ધ કરવાની જે શક્તિ અને સ્વપ્નો દર્શાવતા હોય, એ સાક્ષાત કાર્યો ઠાકર, સાક્ષાત શામરિયો તરત જ પરચો આપીને સર્વ યાત્રાવૃંદને પોતાની ધન્યતા અનુભવે છે. આજના શુભ દિવસે, દેવ દિવાળીના દિવસે, જ્યારે ભગવાનના લગ્ન થયા છે ત્યારે એ પ્રસંગે લાખોની મેદનીની અંદર આવેલા સર્વે યાત્રાળુઓને શુભકામનાઓ સાથે શામળાજી વિષ્ણુ મંદિર પરિવાર ટ્રસ્ટ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે, અભિનંદન કરે છે તથા શુભેચ્છાઓ બક્ષે છે કે જીવનના પ્રત્યેક ક્ષણે એમને ઠાકોરજી સર્વે મનોકામનાઓ પરિપૂર્ણ કરે.